સુરત રાંદેર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. સાયકલ પર આઈસ્ક્રીમની ફેરી કરતા શ્રમજીવીને નવી સાયકલ અપાવી માનવતા ઉજાગર કરી છે. આઈસ્ક્રીમની ફેરી કરતા શ્રમજીવીની જીવાદોરી સમાન સાયકલ તૂટી જતા યુવક માસૂમ થઈને પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો, જ્યાં પોતાની આપવીતી જણાવતા પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા યુવકને નવી સાયકલ આપવાનું નક્કી થયું હતું. જેથી સી ટીમ દ્વારા શ્રમિક યુવકને બોલાવી નવી સાયકલ આપતા તેઓના આંખમાંથી હર્ષના આંસુ સરી પડ્યા હતા. રાંદેર પોલીસ સ્ટેશન ખાતે લાગણી સભર દ્રશ્યો સર્જાવા પામેલ હતા. રોજગારીની દ્રષ્ટિએ આ સાયકલ ભલે કિંમતમાં નાની હોય, પરંતુ આ શ્રમિકના હાવભાવ જોતા તેના માટે ખૂબ જ કિંમતી વસ્તુ જણાયેલ હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
મારું નામ પીએસઆઈ હર્ષિકાબા જાડેજા છે. હું રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું. ગઈકાલે આ દાદા આવેલા હતા. એમને થોડો એમ આવ્યા ત્યારે થોડા દુઃખી જણાતા હતા. વાત કરતા એમણે જણાવ્યું કે એ સવારે સાયકલ પર આઈસ્ક્રીમ વેચે છે ને સવારે ઘરેથી નીકળ્યા હશે તો કોઈ ગાડીવાળા ભાઈએ જે પીધેલા હશે કે કેમ એ આપણને ખ્યાલ નથી, પણ એમણે ટક્કર મારી દીધી ગાડીને ને એમની સાયકલે ટક્કર મારીને સાયકલ ત્યાં ને ત્યાં તૂટી ગઈ અને ગાડીવાળો પછી ત્યાંથી ભાગી ગયો. અમે ત્યાં જઈને કેમેરાને એવું ચેક કર્યું, પણ જે જગ્યાએ બનાવ બન્યો તે સ્થળે કેમેરા કે એવું કંઈ હતું નહીં, એટલે આગળ કાંઈ અમે ગોતવાની ટ્રાય કરી પણ એમને કાંઈ ફરિયાદ કે એવું કરવું નહોતું. પણ સાહેબને મળાવ્યા તો સોનારા સાહેબને વાત કરી કે આવું આવું છે, તો સાહેબના સજેશનથી પોલીસ સ્ટેશન તરફથી, સી ટીમ તરફથી એમને અમે એક સાયકલ આપવાનો વિચાર આવ્યો અને અમે એમને સાયકલ એમ મદદ કરી શકીએ થોડી તો એ જ થાય કે એમનું ગુજરાન કઈ રીતે ચાલે, કે એમને સાયકલ આપીએ જેથી એમને આઈસ્ક્રીમનો જે ધંધો જે એ કરે છે વેચવાનો એમનો ચાલુ રહે, એના માટે અમે એવું વિચાર આવ્યો અને સાયકલ અમે એમને ગિફ્ટમાં આપી.
राज सिंह साहब।
क्या हुआ क्या था?
मैं जा रहा था, रास्ते में साइकिल टूट गया एक्सीडेंट में साहब।
एक्सीडेंट में साइकिल टूट गया, तो साइकिल आपके लिए जरूरी था?
हाँ हाँ हाँ, जरूरी है साहब, बिना बिना साइकिल के मैं घूम नहीं सकता, घूमने वाला काम है साहब।
क्यों जरूरी था? क्या काम है आपका?
आइसक्रीम बेचता हूँ साहब, घूम।
और परिवार में कौन कौन है?
पांच बच्चे हैं साहब, माता जी हैं, वाइफ हैं।
पांच बच्चे, वाइफ। आइसक्रीम आइसक्रीम का धंधा करते हो, पूरा दिन घूमते हो?
जी साहब, हाँ, पूरा दिन घूम के बेच।
तो साइकिल टूट गया तो फिर उसका रिपेयरिंग करवा देना था ना,
रिपेयरिंग नहीं होता, रिपेयरिंग चक्का लगाया था, फ्रेम टूट गया साहब।
पूरा फ्रेम टूट गया था।
हाँ हाँ जी साहब।
फिर आपको क्या क्या सोचा आपने, कहाँ जाए क्या करें,
हाँ, तो फिर इधर कंप्लेन किया पुलिस में कि यहाँ कुछ पकड़े जाएंगे तो फिर मिलेगा कुछ।
तो क्या हुआ फिर?
तो फिर साहब ने साइकिल नया बनवा के दिलाए थे।
नया नया बनवा के दिलाया।
हाँ हाँ, नवा अभी अच्छा है साहब, हाँ चल जाएगा मेरा।
कैसा लगता है आपको अभी? कुछ कहना चाहते हो?
कहना सबको शुक्रिया करना चाहता हूँ साहब।
खुश हो?
हाँ हाँ साहब।
बस।
हम।